હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે બ્લાઉઝની ડિઝાઇનો બનાવી છે. મેરેજના બ્લાઉઝની ડિઝાઇનો હતી તેના અમુક વિડીયો ઉતાર્યા છે અને અમુક ફોટા પાડ્યા છે. તે તમારા માટે સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે. Bhavesh ladies tailor YouTube પર તમે સર્ચ કરશો તો સીવણ ક્લાસના દરેક કામ આપણી ચેનલ ઉપર મળી જશે અને બ્લાઉઝની ડિઝાઇનો પણ મળી જશે. આપણે આ પાનેતરનો બ્લાઉઝ બનાવ્યો છે. આ રીતનું આપણે વર્ક હતું અંદર, તેને કમ્પ્લીટ ગરું સેટ કરીને આગળ ને પાછળ આપણે આ રીતે કમ્પ્લીટ ગરું સેટ કરીને બનાવ્યું છે. એની મેં આપણે આ રીતના લટકણ નાખ્યા છે. હવે આપણે બીજો બ્લાઉઝ જોઈએ. એની મેં આપણે પાછળ આ ગરું બનાવ્યું છે. અહીં આગળ બાહીમાં આ રીતની ડિઝાઇન બનાવી છે ને આપણે લટકણ આ રીતના અંદર કાપડના બનાવ્યા છે. આપણે બીજો બ્લાઉઝ બનાવ્યો છે, તેને મેં પાછળ આ રીતના ફૂમતા બનાવ્યા છે. આ રીતનું બટરફ્લાય લગાવ્યું છે અને ઉપર આપણે દોરી લગાવી દેવાની, એટલે આ કમ્પ્લીટ બની જાય. આનો વિડીયો આપણે યુટ્યુબ પર ઓલરેડી મૂકેલો છે. બીજું આપણે આ રીતના લટકણ બનાવ્યા છે કાપડના અને પાછળ આ રીતની આપણે લેસ બનાવી છે પાંચ શેપની. મય આપણે બાંય સિમ્પલ છે, આ રીતે આપણે બનાવ્યો છે. હવે આપણે બીજી પેટર્ન જોઈએ. આપણે આ રીતનું ગરું પાછળ બનાવ્યું છે, બોટને ગરું છે. અહીં આગળ આપણે વચ્ચે બેલ્ટ મૂક્યો છે, ફસાઈ દીધો છે. આ રીતની આપણે પેટર્ન બનાવી છે. આનો વિડીયો આપણે ઓલરેડી યુટ્યુબ પર મૂકેલો છે. હવે આપણે આ રીતની ઝૂલવાળો અહીં આગળ ઝૂલ મૂકી છે, એ રીતના આપણે લટકણ બનાવ્યા છે. આ રીતની આપણે પાછળની ડિઝાઇન બનાવી છે. હવે આપણે બીજી જોઈએ. અહીં આગળ જે ચોલીનો બ્લાઉઝ આવે છે તેની મેં આપણે ઉપર આ રીતનું વર્કવાળું ગરું આવે છે, તેની મેં આપણે પાછળ ઉકસાઈ રાખીને આપણે આ રીતની ડિઝાઇન બનાવી છે નીચેની સાઈડ, એટલે કંઈક અલગ દેખાય ને કંઈક વેરાયટી દેખાય એ રીતનું. આની મેં બી આપણે એ રીતનું કર્યું છે. પહેલાં મેં ચોરસ રાખ્યું હતું, અહીં આગળ આપણે પાછળ ઉકસાઈ રાખ્યા છે. અને મેં ગરું આપણે જે ચણિયાચોળીનું તૈયાર આવે છે તે રાખીને આપણે નીચે આ રીતના લટકણ કરી દીધા, ઉપર બી આપણે આ રીતના લટકણ કરી દીધા. અહીં બી આપણે આ રીતની ડિઝાઇન બનાવી છે બોટનેકની મય. આ રીતે તમારે આનો બી ઓલરેડી આપણે વિડીયો યુટ્યુબ પર મૂકેલો છે, તેની નીચે ડિસ્ક્રિપ્શનની મય લિંકો મળી જશે. અહીંયા આગળ આપણે બાયની મય આ રીતની ચપટીવાળી બનાવી છે ને આપણે લટકણ બી સરસ બનાવે છે. હવે આપણે આ બટરફ્લાય બનાવ્યું છે. આ આપણે આ ગરું સિમ્પલ એન્ડ સોબર બનાવ્યું છે. અહીં આગળ આપણે નીચે આ રીતના લટકણ બનાવીને લગાવ્યા છે. અહીં આગળ આપણે આ બેક સાઈડ છે, એક જ ઉકસાઈ રાખી છે પાછળ. અહીં આગળ આપણે આ બોટને ગરું છે, તેની મેં આ રીતનું આપણે ગરું બનાવ્યું છે. આની મેં બી આપણે નીચે દોરી બાંધવાની રાખી છે.
અહીં આગળ આપણે આ રીતનું ગરું બનાવ્યું છે, દોરી લગાવી દેવાની ને આપણે આ ગોળ ગળામાં, સિમ્પલ ગળામાં આ રીતની ડિઝાઇન બનાવી છે. આપણે આ એક બ્લાઉઝ બનાવ્યો છે નીચા ગળાનો ને લટકણ બનાવે છે દોરીના. આ આપણે ગોળ ગળામાં આ રીતે સિમ્પલ ડિઝાઇન બનાવી છે. અહીં આગળ આપણે એક એક ઉકસાઈ રાખ્યો છે ને આ બ્લાઉઝમાં આપણે નીચે બાંધવાનું રાખ્યું છે અને ઉપર દોરી કરી દેવાની. આ રીતે આપણે બધી ડિઝાઇનો બનાવી છે. આ ડિઝાઇનો શીખવી તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.